રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો જો સ્વાગત છે આપણા ખરે. કેટલા વાગ્યા છો રામ? એ કઈ જોવાનું વેત નથી આવ્યું.
સાડા દસ નીકળી.
આની આમ તો નવી ઘડિયાળ છોડાવી.
હા
હે
હા, ત્રીસ વર્ષથી સોડાવું સોડાવું કરું હું.
હવે તારી પાસે છે, મારી પાસે બે ત્રણ ઘા ખાય છે, કોઈ દી કાંડામાં નાખી એવું.
ના, મારે ઓલી બંધ થઈ ગઈ છે.
બાકી આપણે કરી દીધું છે હલર ચાલુ. કેટલા વાગ્યા?
સાડા દસ.
સાડા દસ વાગ્યા, નવ ભર નીકળ્યા હે. કેમ કે અહીંથલથી માણસો આવ્યા ને એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. નવ વાગે હલર હાલતું થયું. દોઢ કલાકમાં ચાય પી લીધો હે, નવ ભર નીકળ્યા હે. અને માંડવીજી ધારતા એવી ના નીકળી, કેમ કે ખડખડના ભર નીકળ્યા એમ પૂછતી હતી. મેં કીધું હા, તાઈ કીધું આ કાં ઢેગલી જ થાય, એવડી જિંદગી ઢેગલી થાય.
આઠ ઘર આવ્યું ને એ વસ્તી આ વડલાવાળી.
એ તો આ રીત દેખાય હજી જોઈ રહ્યા આવા હે એ બધા એના હે
ઓહો, અમારે માંડવી થાહે.
કે ને હાથી થાહે જ, આ એકસો અઠાવીસ છ ઉપર થાય થાય કે ના થાય, થાવી જ જોઈએ ને તો.
આપણે મોટું થઈ જાય. દહ ઘરમાં પણ મથલ દહ ગુણી એટલું લાગે.
હા, એ લાગે બાપુ, એકે લોહી મોટા ઉપાડ્યું નથી માંડવીનું.
એ તો લાગે તમને.
હું ત્રણ વાર કીધું કે
હા
વજન વાળી.
નાખ જોરી એક નવે નવો બોરો તોડી નાખ્યો,
પણ એટલે તમે એમ કયો કે અહીંયા
હા
પણ હાથ ના અડાડ્યો એટલે ના અડાડ્યો, શેઠ હતી.
વા બા એકલા શું કરવું મારે?
હા અમારે
પણ વજન વાળી હે.
તો ઉપાડે તો ખબર પડે ને.
અમારે છે ને ભાઈ
મને પૂછે કેવી વજન રહે, હું કહું એક હા ના જરાય નહીં.
લોહીયું લેવું નથી હાથમાં ને ખાલી કે એમાં એવું થયું, આજે રાધુ ગયા હે કોરાડે લગ્નમાં, એક બાપુ ગયા હે હેઠા ખાઈ, બે જણા ઘરના જ ટૂંકમાં હાજર નથી, એટલે બારને અમારે ઘેરે તાણ પડે હે. તે સોનલ ઘડીક વાર ટૂંકમાં ત્યાં ઘેરે ગયા હતા.
જો હું અહીંયા હે ને આ પાણી ટાંકીને ભરીને હાલતી થઈ ને
હમ.
હાલો મોટા.
તો બાપુ કે મારે જાવું કે મને ખાય ખાય એક જણી ભેહું પાવા લાગે. હવે જ્યાં એને ભેહું પવરાવી લીધી ને તાતા બાકી કે અહીંયા ઘડીક વાર કરવા લાગે.
હા હા તો કહો. હા
વરી પાછી અહીંથી ગઈ ન્યા. હવે એમાં મારે લોહી ઉપાડવાનું બે ત્રણ કરી આવે.
કેટલાનો ફોન લીધો છે? નાનો નાનો કેમેરો સારો દેખાતો ને તે કીધું હતું.
હા. હાલો ધીરે ધીરે કરીએ ચાલુ. ચા પાણી પી લીધા છે.
હાલો ભાઈ, જો ચા પાણી પીને ધીરે ધીરે હલર ચાલુ કરી દીધું છે અને આ દસમો ભર પીલાય છે. પેલા રાજસ્થાનથી કે ભાવનગર તમારું મૂળ?
ભાવનગર, તળાજા તાલુકો,
ઓકે, મેં કીધું રાજસ્થાનનું વાત સાંભળી કે રાજસ્થાનના હે, અવાજ ઉપરથી હું કે મને લાગતા નથી રાજસ્થાનના માણસો.
તળાજા તાલુકો,
તળાજા. ઓકે
ગામ સરતનપુર બંદર.
Okay okay. ના ભાઈ, હાલો આપણે જો માણસો એમ હતું કે રાજસ્થાનના હે પણ ભાવનગરના છે ને બહુ જોરદાર કામ છે માણસોનું. કાંધાની જગ્યાએ ત્રણ માણસો રહીએ છે, જો ઓલા બેન હે ને તારવી તારવીને બધા ડેડવા આગળ રહેવા દે છે ને કામ બહુ સારું છે. ભૂકાનો જો ઢગલો બનાવે છે એ જોવાનો હે. હા, મોજીલા માણસો ભાઈ, મોજીલા. આ આપણો ચારો માલનો ભૂકો. અહીંયા આપણે લાઈન હે ને ગારો થઈ ગયો હે, પાછળ ના જવા દેજો, ગારો હે ને. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખીએ આપણું કામ. પંદર કે સોળ ભર નીકળે ને આ આપણી ઢેગલી થોડુંક હુપડી કરાર રાખી છે એટલે દાઠું તો આવીએ, પણ જો હવા વધારું તો કાંધે ડેડવા વધારે જાય તો કાંધું વધારે થાય ને, બાકી નકર જો આવું દાઠું આવે છે. વળી આગળ થોડીક હવા વધારી જ છે, બહુ હવા વધારવામાં પાછું કાંધું વધી જાય, એટલે આવું દાઠું આવે છે અને અમે ધાર દેહું એટલે દાઠા શેડે વયા જાય. પંદર સોળ ભરની જો આ ઢગલી છે, સત્તરમો ભર ટ્રેક્ટરમાં છે. અમારા રાજુભાઈને આજ માંડવી જ કાઢવાની છે. હું એવડો ઢગલો સારો હોય ને તો આખો દી થાય અને હલર ભેગો વાર નહીં લાગે કાંઈ. હાલો સાડા અગિયાર જેવો ટાઈમ થયો, જોઈ બપોરે હવે કેટલું નીકળે ને. રાજુભાઈને વેરું નથી આવતું, આ હજી ઓલો ભાઈ ધીરું ઓરે હે, બાકી નકર એક જણો પુરવાર કરે એમ નથી, કેમ કે ભૂર બહુ હે ને એટલે વેગ બહુ થાય. હા, પાથરા જાય ડાયરેક્ટ. બાકી આ માંડવી છે ને અસોટિયું હોય એટલે જોઈએ એવો પાથરો ના આવે, પણ તોય માણસો કામના બહુ છે. ધીરે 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 જો એમને ડાયરેક્ટ જવા દે. અહીંયા ભૂકો બહુ ખર છે, કેમ કે હાવ હુકાઈ ગયું ને એટલે.
હાલો હવે ભર ખાલી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ભર લઈ લઈ. બપોરનો એક વાગ્યો છે અને ભરિયા કેટલા નીકળ્યા કઈ ગણતરીમાં નથી, પણ હું આવ્યો હું ગણવા જ. એક બે ત્રણ, હાલો એને ભૂલી જાય, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ભર બાકી છે, વીસ ભર નીકળ્યા. શું કે મોટા ભાઈ મજા છે ને?
બહુ મજા છે.
હલર હાકે તોય મજા છે. બોલો એ કામ એ જ કરમ કા આપડા.
હા, એ આપણે કામ કરવાનું હોય, કામ જ કરવાનું હોય ને.
હા એ તો હે જ ને. હા ના ના એ પાકો કરી લ્યો કરી લ્યો બપોર. હાલો જો બપોર થઈ ગયા છે. શું કે જલા સાહેબ, શું ભરોડ હો? કેવાની છે સેવ? સેવ હે કે સેવ મમરા? શું વાત છે, અમારા જલાભાઈ સેવ મમરા ભરોડે છે. અને ખડખડના બધા કટકા, એટલે કે અગિયાર વીઘાની માંડવી, પાંત્રીસ ભર હતા, પંદર ભર હજી બાકી છે અને વીસ ભર નીકળ્યા છે. વીસ ભર નીકળ્યા, વીસ. હા પંદર છે હજી,
પંદર નીકળી જાય.
નીકળી જ જાય ને, પંદર તો આરામથી નીકળી જાય. પંદર વીસ હજી કદાચ નીકળે એવી અટકર છે, કાંધું રહે. હાલો બપોરા થઈ ગયા હે તો કરી લઈ. શું કે બા મજામાં ને?
મજામાં.
તો વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છોકરા ખાવા આવ્યા છે.
હા બપોર થઈ ગયા, ખાઈ લઈએ ભગવાન. કેમ રાજીએ તું નિમાણો થઈ ગયો, પીદુડી નીકળી ગઈ.
આ ટોલી રાખી દે આ.
એ ટોલી રાખ કે ઓલું એક ને એક ટોલી કેટલી વાર?
આજે શું કે બે જણા જરૂર પડે ને.
હા એટલે ટૂંકમાં એક ને એક તો થાકી જ જાય ને, પાછું માંડવીનો ઢગલો સેટો નાખ્યો હોય એમ.
હા, એ તો આખી ના રે ના, મારા લુગડા ધોવાના હતા ને એટલે પછી ભરગાઈ ના.
હમ કઈ વાંધો નહીં, માંડવી થતી હોય તો હું હજી એક બે દી ભોગવી લઈ ગયા.
ના, એ તો ધીરે ને કઈ જરૂર પડશે તો બચી ને.
હમ હાલો ભાઈ, તો જો આજે હે ને કઠોળ ખાવાનું. હરાજી શું કેવું તારું કઠોળ વિશે?
હવે આમાં તો શું કહું, આજ કહે તો એ કાલ થાય.
હા એ તો હવે કઠોળ કોમેન્ટ
જો ટમેટા ને રીંગણા હતા, વળી પાછું બીજે કંઈક કરી દઈએ.
હા અલગ અલગ. અને કઠોળ તો રજીએ નેરું ખાવું જોઈએ, ભાઈની કોમેન્ટ હતી, શરીર માટે બહુ ઉપયોગી છે કઠોળ.
એમ કહે તો બરાબર તને તને ભલે ને મનમાં હિતે.
હા, બારે જો લખવા વાહ.
મગમાં ભલે ને અઠાવીસ રૂપિયા ભાવ હોય તો થોડી કઈ જાય.
ના ના કઈ વાંધો નહીં, ખાવું જોઈએ. અઠવાડિયામાં બે વાર તો શાક ખાવું જ જોઈએ કઠોળનું.
અટાણે તો રીંગણા જ મગાવો.
શિયાળો આવી ગયો.
રીંગણા તો આ હવે આજે કઈ કરવું જોઈએ ને.
હા, રીંગણાનું
તને ટાઈમ રીંગણા, હમણાં ઠંડી વાઈ ગઈ છે.
ના ભાવે જ લાગે.
સેવ મોરા બનાવો.
ઓરા જેવા હતા, ઓરા જેવા નથી હજી.
ઓરા આ ઓલા હે ભરવા જેવા ઝીણકા રીંગણા. હમ. હાલો ભાઈ, તો હવે બપોરા કરી લે, આમનો વિડીયો લાંબો થઈ જાય. આવી જાવ હાલો, કોઈને બપોરા કરવા હોય તો. રગડા જેવી છાશ, હમણાં દૂધ દેવા નથી જતા ને છાશ થાય છે. બાકાની હરી ઊભી રહી જાય એવી નીરજ, અને રાજ્યને એવી જ ભાવે જાડી. બપોરા કરી ને અઢીક જેવો ટાઈમ થઈ ગયો છે. કલર ચાલુ કરી દીધું ને પાણી ભરવા આવ્યો હું, બે ઠામણા ભરી જાઉં. આજની હાંજ પડી ગઈ છે, અમારા મજૂર વયા ગયા અને અમારા રાજુભાઈ કેમ ગેડા જેવો થઈને હા બેસી જ ગયો. રજિયા
હો,
કેમ હે ભાઈ,
હવે તો નામી જ છે.
રેડી ને?
હા,
હા તો વાંધો નહીં,
આપણે શું વાંધો હોય.
તો વાંધો નહીં. હાલો જો હાંજ પડવા જાય છે, સૂર્ય દાદા એના ઘરે જવાની તૈયારી. અને આ જોતા ભાઈ વાળા ભાગની માંડવી.
હામરી નહીં, હામરી હે ને
હા હા, હામરી ની ધૂળ જ છે બધી. જો આમાં બહુ ધૂળ આવે છે વાયુ વાળા ભાગમાં, અને ઉપાડવામાં અમારે બાયું રોગ્યું રાડ્યું નથી દેતી, કઈ લાંબી ની થઈ ગઈ હતી કા.
માંડવી ભેગી કરે.
બધેને એવી જ છે, બધેને એવી જ વહેમી લઈ ગઈ. અને આ અહીંથલ માતા છે ને દસ વીઘામાંથી તેવી ગુણી, કોઈને પચીસ ગુણી, કોઈને તેત્રીસ ગુણી એમ તૂટી છે, વીણાય છે.
એને. ઓહો,
હા, આપડે તૂટી જ નથી એટલે વાંધો નથી.
હા તો
એને ધૂળ તો બહુ આવતી હશે.
હા, ઈ રહે વીણાણી.
રજિયા ઢગલામાં તો અટકર કર,
હવે મેં હું હારી હકું પણ અત્યારે મારાથી હવે નહીં થાય.
રાજ્યથી અટકર નહીં થાય. હારી કે ગમે એટલો હે તો લઈ. રાજુ કદાચ આના ઢગલો હે, તને કાલ કીધું હોય કે આપણે ઘેરે નાખવાની, તારે એકલાને ટોલી ભરવાની હે, તો સાંજ સુધી ભરાઈ જાય.
હમ હા, તો હું એક વાર તો હે ને ના જ પાડ દઉં કે ન્યા નથી ભરી જાવ.
એમ વસ્તુ નથી.
ઓય હા,
ખાલી મારું કહેવાનો મતલબ એ કે આનો આ ઢગલો પાછો તું કાલ હલર ના હાલતું હોય અને રોગો તારે હારવાનો કે અહીંથી તારે વા નાખવાનો
ના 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 થાય.
ના પડે ને
પણ આમાં પાવડેથી તો આપણે ભરવાનું ના હોય, બરોબર?
કીમાં
આમાં તો પાવડે જ ભરવું પડે, ટોલી ભરવી.
ઈ વસ્તુ નથી. કોક ભરી દે તો તું હારતો આવ્યો આ ઢગલો.
ના, એટલે હું એકલો ના કે ના ભરી.
હા હા, મતલબ ઈ હે તો ભાઈ જો હલરમાં હાલતું હોય ને તો ગમે એવી ભીડ પડે, એકલો જણો જો એવડો ઢગલો કરી લઈએ. હવે આમાં બહુ તો કઈ અટકર નથી આવતી, તમે અટકર કરજો. ગોળ ઢગલો છે, હગવર તો ઢગલો છે. આમ તમને મારાથી નીચો લાગે છે પણ મારાથી ઘણો બધો ઊંચો છે, લગભગ દોઢેક ફૂટ મારાથી ઊંચો છે. ટૂંકમાં છ હવા છ ફૂટથી ઊંચો ને એવડો ઢગલો છે, ગોળ રાઉન્ડ. અને આ વાયુવાળાનું ધૂળવાળું છે ને તે આપણે અલગ રાખ્યું છે કે ધાર દેવામાં કદાચ પહેલા આપણે આને નાખવું હોય ને તો આને નાખી શકી, એટલે થોડુંક અલગ એવા હાટું નાખ્યું. ઓલો અગિયાર વીઘાનો માલ છે. હવે અટકર અટાણે તો નથી, કોઈ આવીને કરીએ તો અમે તમને વિડીયામાં કહેવું. અને ટોટલ ભર આજના આપણે ચાલી ભર નીકળ્યા છે. ને હવે કેટલા છે રજીયા? સાઠ ભર હજી છે ને?
હા, હજી કાલે ના ભર પીલાઈ ગયું બધું.
ના ના કાલ ના પીલાઈ, કાલ ક્યાં સાઠ ક્યાં પીલાય, ચાલીસ જ પીલાણા આવે. કાલ તો હજી છે એ બધું ધૂળવાળું છે, એટલે તંદી તો મને એમ થાય ધૂમ ધક્કર ભરુમાં.
હા, હાવ આરામથી તંદી.
હા, તંદી તો ભરુમાં, પછી જોવાય કાંધું તંદીમાં નીકળે કે નહીં, કેમ કે કાલ હજી આ ભૂકો છે ને ઓછામાં ઓછી બે કલાક કાઢી નાખીએ.
હમ
અને માણસોને આપણે વાંથી લઈને આવીને ત્યાં તો લગભગ આજ નવ પૂણા નવે ચાલુ થયું હતું હલર, એટલે ઈ થોડુંક મોડું થઈ જાય.
વધારે. હા.
આઠ વાગે હલર હાલતું થાય ને છ વાગ્યા સુધી, એટલે એમાં બે ત્રણ ભરનો ત્રણ ચાર ભરનો કાપ આવી જાય.
હમ
ને બાપુ ગયા હે મૂકવા, કદાચ ત્યાં રોકાઈ જાય, કેમ કે પાછું સવારે ત્યાંથી જ માણસોને લઈને આવવાનું હે, એટલે બાપુ રોકાઈ જાય, સવારે પાછા માણસોને લઈને જ આવીએ. અને કામના બહુ નામી હે, એક ધારું ધીરે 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 કન્ટિન્યુ ચાલુ જ રાખે હે, નહીં ખોટું ક્યાંય ભેહાણ.
બહુ બહુ નામ. હમ
જો હલરની પાછળ એક લોહી કોઈને ભરવા જેવું ટૂંકમાં રહેવા નથી દીધી આવું બધું. અને કાંધુમાં એ ટૂંકમાં કાંધે ત્રણ જણા રહીએ ને એટલે એક તારવા રાખે, થોડું જાજુ થોડું જાજુ તારવી તારવી અને જવા દઈએ. ખોટો ટૂંકમાં કાંધાનો આગો ના થાય. ભૂકામાં કોક ડેડવો કદાચ જાતો હોય, કાંધું ઓછું થાય એનો મતલબ એવો હોય કદાચ, પણ નામી થઈ જાય હવે, ભલે કોક કોક ડેડવો માલ ખાય, બીજું હું બહુ તો નથી દેખાતા પણ ગયા તા છે એમ તા, પણ કઈ વાંધો નહીં,
આમાં મોટા બહુ બહુ કાંધામાં ડેડવા નથી.
એમાંય નથી. પણ એટલે મેં પેલા કીધું હતું કે ભાઈ તમે એકવાર ફોલીને જોજો કોણ જી હોય ને ડેડવામાં, એટલે પછેડી તમે આગળની છે ને થોડીક પાછળ પાથરજો. એટલે એવી રીતના થોડુંક આપણે કેવું પડે. બાકી આમ કામના બહુ ચોખ્ખા માણસ છે, બહુ ચોખ્ખા હે.
કામ ના એટલે જો જ અહીંયા હાવ ઢેગલો બનાવી દીધો ને.
હો ભૂકાનો હજી તો આનાથી ડબલ થી વડો થાય.
વધારે વધારે.
હા, કેમ કે કાંધું એટલું હજી અહીં છે એ બધું એમાં જાય અને હાઠ ભર. હા
આનાથી તબલ થાય પછી વળી ટાંકી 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 ને વળી કે મેં અગાહી છે.
હા, તમારે ઘેર બેહવું તો ખબર છે કે આ સીપીએ બે ભાઈઓ કર્યા ને.
હમ
અમારે નથી, અમે જો અરુડા ઉપાડ્યું એવડી માંડવી સોખી કેદી કરી લે.
હા, એ તો અરોડા ઉમાં બહુ થાય. આપણે ચોપન નંબર માંડવો ટૂંકમાં આગતરા ધાણામાં.
મને એમ થાય માંડવી સોખી નહીં.
તારોડા ઉપર
અરોડા તો વહેલા ઉપાડવા જોઈએ, કેમ કે અરોડામાં જીવાત હોય. મારો હાથ રહી ગયો ભાઈ ફોન પકડી પકડી. અને ભાઈની કોમેન્ટ હતી આપણે પરમ દિવસના વિડીયોમાં, ટૂંકમાં તમારા માટે, મારા માટે કાલનો જ વિડીયો કહી શકું. તો પરમ દિવસના વિડીયોમાં આપણે ભાઈની કોમેન્ટ હતી કે તમે ધાણા વીઘે કેટલા નાખ્યા વાવેતરમાં. તો આ ધાણા જે આપણે આગતરા છે ને એ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. પાંચ દાંતે વાવ્યા છે ને વીઘે ત્રણ કિલો નાખ્યા છે.
હા
અને આ આપણે જે ખડખડના ધાણા વાવ્યા ને એ ધાણા હે નવ દાંતે અને ઈ નાખ્યા હે ત્રણ કિલો. કા હા, એ પૂરા ત્રણ કિલો પડ્યા.
હા,
ઓલા ત્રણમાં જરાક ઓછા પડ્યા. અને વાયુવાળા ભાગમાં આપણે ઝીણી ધાણી વાવી છે એ નવ દાંતે અને એ હા ટૂંકમાં બાર સાડા બાર વીઘા જેવું જમીન હે અંદાજે, અને તેત્રીસ કિલા પૂરેપૂરી તેત્રીસ કિલા પડી છે.
તેત્રીસ કિલા, બાર સાડા બાર બાર.
એટલે ટૂંકમાં ત્રણ કિલામાં જરા તરા ઓછી રહી ગઈ છે.
હમ
એ તો ઘાટી જ થાય, પાખી જરાય નહીં થાય, નવ દાંતે હે તોય.
હમ પાકું તો
હા, પાખી ના થાય એમ,
આ એ નામી આયરું દેખાઈ ગયું.
પણ ઈ તો થઈ જાય ને પાંચ દાંતે ના. હા, પાંચ દાંતે ત્રણ કિલા એટલે એ ઘાટું જ થાય, પાખું ના થાય ને.
હા, ના એ પાકું ના.
આમાં વાવ્યું એ હવે જોવાનું છે, કેમ કે એ જાડા ધાણા હતા, નવ દાંતે હતા, એટલે ઈ હવે કેવાક શૂટ થાય કે શું થાય નીકળે જ ને.
પણ હજી આમાં નીકળશે તો એ
હાલો, મારે ફોન આવ્યો છે અને હવે આપણે
તોડી નાખીને આમ કંઈક લેવા લાગો.
કાલ સવારમાં લગભગ ભૂકો કાઢવો છે, એટલે એના માટે આપણે હે ને ઝીણકા ઝીણકા કોથરા બનાવવા હે, તોડી નાખીએ એટલે.
એ ઓલી હુપડી મારી હોય તો.
ના ના હુપડી હું મારે. હાલો, તો મારે ફોન આવ્યો છે, જવાબ દઈ દઉં અને આજના વિડીયોનો કરી દઈ એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.